Sardar Gurjari ડિજિટલમાં મુખ્ય સમાચાર પર એક નજર. ખંભાતના ઉદેલમાં બે મ્યુલ એકાઉન્ટ ખોલીને સત્તર પોઈન્ટ પચાસ લાખની હેરાફેરી કરનાર ત્રણ શખ્સો વિરુદ્ધ ફરિયાદ. આજે અમૂલ ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી. પેટલાદમાં જીપીકે સુપરમાર્ટ શરૂ કરવા માટે રાજસ્થાનના ડાયરેક્ટર વિદેશ કુમારે ચોસઠ લાખ ઉછીના લઈને છેતરપિંડી કર્યાની ફરિયાદ. ખેડાના ફતિયાવાડમાં દીપડાએ બકરાનું મારણ કરતા ગ્રામજનોમાં ફફડાટ, વન વિભાગે પાંજરા ગોઠવ્યા. પેટલાદના રૂપિયાપુરાના કલ્પેશ તલપદા ચાઇનીઝ દોરીની છન્નું ફિરકા સાથે ઝડપાયો. પેટલાદના સમીર મંસૂરી પાસેથી ફિરકા લાવ્યાની કબૂલાત. સારસામાં ઓગણીસ જાન્યુઆરીએ ઓગણત્રીસમો સતકેવલ સમૂહ લગ્નોત્સવ યોજાશે. આણંદમાં દ્વારકાધીશ બેઠક મંદિર દ્વારા શ્રી ગુસઈજી જલેબી ઉત્સવની ઉજવણી, બેન્ડવાજા સાથે ભવ્ય શોભાયાત્રાનું નગરમાં પરિભ્રમણ. આકલાઓમાંથી કેબલોની ચોરી કરનાર ત્રણ ઝડપાયા, એક ફરાર. સારસા ખંભોળજ રોડ પર ચાલતા જતા ઢેબીપુરાના કલુભાઈ ચૌહાણનું વાહનની ટક્કરે ગંભીર ઈજા થતાં મોત. અમેરિકાએ ઇમિગ્રેશન નિયમો વધુ કડક બનાવ્યા, અરજી પર જૂનો કે અરજદારે જાતે પાડેલો ફોટોગ્રાફ નહીં સ્વીકારાય.